નમસ્કાર દર્શક મિત્રો, આઈ7 ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદમાં ‘એક પેડ માં કે નામ’ સૂત્ર સાથે તાલુકા કક્ષાના ૭૫માં વન મહોત્સવ ઉજવાયો અને મહાનુભાવોના હસ્તે વન વિભાગની વિવિધ યોજનાના લાભાર્થીઓને સહાયનું વિતરણ કરાયું. મળતી માહિતી મુજબ દાહોદના ૭૫માં વન મહોત્સવની ઉજવણી જવાહર નવોદય વિદ્યાલય ખરેડી ખાતે ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરીના અધ્યક્ષસ્થાને ઉજવણી કરવામાં આવી હતી. આ ઉજવણીમાં ‘એક પેડ માં કે નામ’ અભિયાન હેઠળ મુખ્ય અતિથિ તેમજ મહાનુભાવો દ્વારા વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરીએ જણાવ્યું હતું કે રાજ્યના તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના વર્તમાન વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ નવતર અભિગમોની આગવી કેડી કંડારી અને રાજ્યનો સર્વાંગી વિકાસ હાથ ધર્યો છે. શ્રી નરેન્દ્રભાઈની પ્રેરણાથી દર વર્ષે વન મહોત્સવ જનભાગીદાર સાથે ગુજરાતમાં તમામ જિલ્લામાં વૃક્ષોનું વાવેતર શરૂ થયું છે અને હવે તે એક જન આંદોલન બની ચૂક્યું છે. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખ સુશ્રી અરવિંદાબેન કિશોરી, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ, વન વિભાગ range forester officer Shri Ajay Bariya, Shri M K Parmar સહિત શાળાના બાળકો, ગામના આગેવાનો સહિત ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઇ ડામોર સાથે કેમેરામેન સિનસિંગ બારિયા, i7 news Gujarati, Ramesh સત્યની સાથે.